IPL 2025માં આજે ડબલ હેડરની બીજી મેચમાં દિલ્હી અને ગુજરાતની ટક્કર થશે. આ મેચ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં સાંજે 7:30 વાગે રમાશે. આ સિઝનમાં બંને ટીમો બીજી વખત એકબીજા સામે ટકરાશે. છેલ્લી મેચમાં ગુજરાતે દિલ્હીને 7 વિકેટે હરાવ્યું હતું. દિલ્હીની કમાન Axar Patel ના હાથમાં છે. ટીમના અત્યાર સુધીમાં 11 મેચમાંથી 6 જીત સાથે 13 પોઈન્ટ છે. હવે પ્લેઓફ માટે ક્વોલિફાય થવા માટે ટીમને બાકીની 3 મેચમાંથી ઓછામાં ઓછી 2 જીતવી પડશે. બીજી તરફ Shubman Gill ની કેપ્ટનશીપમાં ગુજરાતે 11માંથી 8 મેચ જીતીને 16 પોઈન્ટ સાથે પ્લેઓફમાં પોતાનું સ્થાન લગભગ નિશ્ચિત કરી લીધું છે. બંને ટીમો વચ્ચે હેડ ટુ હેડ મેચ બરાબરી પર રહી છે. બંને વચ્ચે અત્યાર સુધીમાં કુલ 6 આઈપીએલ મેચ રમાઈ છે, જેમાંથી દિલ્હીએ 3 અને ગુજરાતે 3 મેચ જીતી છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમની પીચ બેટિંગ માટે અનુકૂળ માનવામાં આવે છે. અહીં અત્યાર સુધીમાં કુલ 93 આઈપીએલ મેચ રમાઈ ચૂકી છે. આમાંથી 45 કેસમાં પ્રથમ બેટિંગ કરનારી ટીમ જીતી, જ્યારે 47 કેસમાં ચેઝ કરનારી ટીમ જીતી. અહીંનો સૌથી વધુ ટીમ સ્કોર 266 રન છે, જે ગયા વર્ષે હૈદરાબાદ દ્વારા દિલ્હી સામે બનાવવામાં આવ્યો હતો. મેચ દરમિયાન દિલ્હીમાં હવામાન ગરમ રહેવાની ધારણા છે.